છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતેથી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો શુભારંભ. 2જી ઓક્ટોબર સુધી વિવિધ કાર્યક્રમો યોજાશે. સ્ટોરી રિપોર્ટ બાય મોહમ્મદ જીયાલ મકરાણી.
પંચાયત છોટાઉદેપુર ખાતેથી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74મા જન્મદિવસ નિમિત્તથી લઈને 2જી ઓક્ટોબર માનનીય મહાત્મા ગાંધીજીના જન્મદિવસ 2જી ઓક્ટોબર સુધી સેવા હી પખવાડિયા સપ્તાહ અંતર્ગત આજથી સ્વચ્છતા હી સપ્તાહની શરૂઆત કરવામાં આવેલી છે. પોતાના ઘરથી લઈને પોતાનું ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય સૌ સ્વચ્છ કરી સૌ સાથે મળીને અલગ અલગ થીમમાં સ્વચ્છતાનો કાર્યક્રમ કરવામાં આવશે. આજના તારીખથી સેવા સેતુના કાર્યક્રમ પણ વિવિધ જગ્યાએ શરૂ કરવામાં આવેલા છે. સાથે જ સ્વચ્છતાલક્ષી સાધનોનું પણ અહીંથી લોકાર્પણ કરવામાં આવેલું છે. તો આ 17મી સપ્ટેમ્બરથી લઈ 2જી ઓક્ટોબર સુધી વિવિધ જગ્યાએ, વિવિધ સ્થળો પર, દરેક જગ્યાએ આ સ્વચ્છતાનો કાર્યક્રમ ઉજવવામાં આવવાનો છે.